નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માતાજી. તો અત્યારે આપણે આવી ગયા છે જુનાગઢ અને ભવનાથની અંદર. તો અત્યારે લાઇટ ચાલુ છે એટલે તમને બરાબર દેખાય ને. મંદિર થઈ ગયું બંધ અને આપણે આવ્યા હતા દર્શન કરવા. તો અત્યારે દર્શન કરી અને બહારથી દર્શન કરી લીધા હે. અને સવારે આપણે દામાકુંડે જાઉં ને આ બાજુ તમે જો બજાર છે, બજાર બધી ધમધમે છે. આ બાજુ માળાની. તો મિત્રો હવે આપણે આહિર સમાજવાડીમાં જમીએ, જમી અને હવે આપણે જઈએ બજારમાં જ રાખ ચક્કર મારીએ. તો ચાલો મિત્રો, હવે આપણે કેવી રીતનું બધું આ સોનાના આભૂષણો આ તે બધું મળે છે, તો એ બધું આપણે જોવા જઈએ. તો નીકળીએ. તો મિત્રો આપણે ભવનાથ તળેટીમાં છોકરું મારી અને જોવો જાય હોટલો અને બધી ધબા ધબી બોલે છે ભાઈ. અને વીજ પણ જબરજસ્ત થાય છે, કોક કોક છાંટા પડે છે. તો જય દ્વારકાધીશ મિત્રો, અત્યારે વાગી ગયા લગભગ પોણા પાંચ અને આપણે આવી ગયા છે દામાકુંડ નાવા. અને દામાકુંડ નાહી અને આજે અમાસ છે, તો આપણે નાહી અને પિતરે પણ પાણી રેડી દઈ. તો મિત્રો અત્યારે આપણે નાહવાનું છે, તો નાહી લો અને પછી હું પિતરે પાણી રેડી દઉં. તો મિત્રો આપણે છે ને નાહી લીધું હે, આપણે નાહી લીધું છે અને દામાકુંડે દર્શન કરી પિતરે પાણી રેડી લીધું છે. અને આજે છે ભાદરવા મહિનાની અમાસ અને પાણીનો ધોધ જો છે એકદમ આવે છે, હવા કેમ આવે છે જબરજસ્ત.
થઈ જાય છે.
તો મિત્રો, આપણે મહાદેવના દર્શન કરવા જઈએ અને દામાકુંડે સ્નાન કરી, પીપરે પાણી રેડી અને આવી ગયા છે. તો તમને પણ દર્શન કરાવું. તો મિત્રો, આપણે સમાજે પાછા આવી ગયા છે, દર્શન કરી નાઈ બાપુનો ધૂણો જગ્યા. તો મિત્રો, અત્યારે આવી ગયા ત્રિવેણી સંગમ, જો આ બાજુ દેખાય છે, અને આપણે અહીંયા દર્શન કરી અને હવે આપણે સોમનાથના દર્શન કરવા જવાનું. હા, શક્ય હશે તો તમને પણ દર્શન કરાવશું. અને આજે સવારના સાડા ચાર વાગે ઉઠી અને કમ્પ્લીટ પીપરે પાણી રેડી અને નીકળી ગયા. હા, તો આ બાજુ જો બધા માણસો કોઈ સ્નાન કરે છે. તો આપણે પણ અહીંયા આવી ગયા, પણ આપણે સ્નાન નથી કર્યું, ના એ નથી. અને આપણે હવે નીકળવાની તૈયારી છે, કેમ કે આપણે આવી ગયા એને પંદર વીસ મિનિટ થઈ અહીંયા આવી ગયા એને, અને હવે નીકળીએ પણ છે. તો બહારના તામિલ બાજુના ઘણા બધા છે પર્યટકો. તો આપણે બહાર નીકળીને બહાર નીકળીને તમને દેખાડું કે અહીંયા ચકલા અને કબૂતર માટે છણ પણ મળી જાય, માછલી માટે લોટ મળી જાય છે.
ગીસ કરીએ ની ગઈસ મારી જે આવી.
મરી મસાલા પણ મળી જાય છે. હમ તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ સોમનાથના દર્શન કરવા.
તો મિત્રો, આપણે પૂગી ગયા નરવાઈ માતાજી અને હવે નરવાઈ માતાજીથી આપણે હાલતા થયા અને પોરબંદર પૂગી આવ્યા છે. તો જય દ્વારકાધીશ.